આ બિલ્ડિંગ જો, કવડું છે. આ ભાવ કે છે શું કરવાનું છે? એવું બિલ્ડિંગ લેવાનું
લેવું છે એવું.
એને. જો ભાવ એક પસંદ કર્યું છે.
શોર્ટ બાની છે પણ કા? હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ, ઓલ ઓકે. તો આજનો વ્લોગ છે ને એ રાજને પૂરો કરવાનો છે. આખો વ્લોગ આને પૂરો કરવાનો છે. કાં પૂરો કરશો ને?
કરી દેવું, એમાં શું વાંધો?
રાજ વ્લોગ પૂરો કરશે આજ. છે ને અમે નક્કી કરવી છે કે બહાર જવાનું છે. ઘરેથી તો અમે એમ કહીને જાવી છે હવે કે ગાભા હાઉસનું નક્કી કર્યું છે કા?
પણ ક્યાં જાવી કાંઈ નક્કી નથી. ગાભા હાઉસમાં જાવી, ગાભા હાઉસમાં અહીંથી જાવી છે.
હા, કન્ટિન્યુ એટલે ખબર પડી જશે.
આગળ વિડીયોમાં રહેજો એટલે તમને ખબર પડી જાય કે ક્યાં જાવી છે, હું લેવાના છે.
હા.
જો કે આને આટલું જેકેટ લેવાનું છે એ કહેતી હતી ને આગળ વિડીયોમાં, એની કહાની તમને કીધી હતી કે આ કહાની પૂરી કરવાની છે. તો જોવી છે હવે આગળ જાવી એના ભાઈ કેવા છે એ જોવાનું છે આજ.
આજ રાજ લઈ લે છે કે નહીં જોઈ કા? <laughs> મારા
જોકે એને ઘણી વખત લીધું પણ બધું કાંકનું કાંક પ્રોબ્લેમ એને આવી જાય જેકેટમાં. એટલે હવે ઘેરથી આવી છે, પછી જોયું આગળ શું થાય છે. હવે હું આ જીનું ને શું લેવાનું?
હા.
બંદૂક.
આને તો બંદૂક લેવાનું છે એમ કહે છે. તો ઠીક છે, હાલો હવે આવી છે, આગળ વિડીયોમાં બનાવી લો.
જો અહીંયા મસ્ત મસ્ત ટેડી છે, તો રાજને કહું છું લેવો છે એમ. રાજ, ટેડી લેવાનો છે?
હા.
એ કે જીનું પૂછો. જીનું ને તો આ હાથ હોય, લેવો જ હોય.
મને ઓલો છોટો પીલો કલર, મને પીલો કલર છોટો ઓલો.
જો મસ્ત મસ્ત છે. આનું શું છે એ ભાઈ? આનું શું છે?
ये 2400 रुपया।
જો આ 1400 રૂપિયા વાળા છે. અને આ નાનાનું શું છે?
2400 है।
2400. હા, સોરી સોરી, 2400 રૂપિયા.
ये वाला 1900 रुपया है, 3200 है,
હા,
મને ઓલો
એટલે 1800 રૂપિયા, 1350, 1350।
આના 1800. અને જો આ એટલો ભાવ છે ટેડીનો. તો આમાં છે ને આમાં ઘણા બધા આવે. આ પેકેટ છે આખું. જો
આઈ છે.
જો આનું શું છે?
नहीं, ये अलग વસ્તુ છે, ये વાલા છે.
આનું આ
પેકેટના 850 આવે और ये वाला अपना, ये वाला 1000 रुपये का है।
1000 ને 800 ને એવા છે. પેકિંગ વાળા છે આ બધા. એક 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 છે જો બધા.
મમ્મી, ઓલો પલો લેવો.
હો હો. આ ક્યાં આવ્યું છે?
ये रिंग रोड, नया रिंग रोड से एंथम सर्कल।
હા, જો લેવા હોય ને ટેડી આવી જાય. મસ્ત મસ્ત ટેડી છે. ફેમિલી Gabha house પહોંચી ગયા છે. હાલો અંદર જાવી, બતાવી હવે કઈ રીતનું છે. પહોંચ્યા છે કા?
હા, હવે અંદર હું શું છે જોયું અંદર જઈને. હાલો આગળ પછી અંદર બતાવી તમને.
હજી અંદર પહોંચ્યા નહીં ત્યાં તરસ લાગી ગઈ રાજને. જો કા તરસ લાગી.
અરે
અહીંયા અંદર ટ્રાફિક જો કેટલી ટ્રાફિક છે. આસપાસ સન્ડે છે કે નહીં એટલે વધારે ટ્રાફિક છે. જો હવે જોવી આમાં મારા માપનું કઈ મળે છે તો.
કારણ ટ્રાફિક કેવી છે? બહુ ટ્રાફિક છે. શું કહેશો?
ટ્રાફિક તો હોય જ તે ને, સુરતમાં ટ્રાફિક ન હોય તો ક્યાં આવો?
બહુ ટ્રાફિક છે આજ તો. કા જીનું જીનું ધ્યાન રાખવું પડશે. આમ જો જીનું પહેરવાનું ચાલુ કર્યું. જો જીનો, જીનું જો વ્હાઈટ કલર જ પકડ્યો પાછો. જો એ કે મારે લેવું છે, તાર લેવાનું છે? હા પાડે છે. કેવા ઢગલા પડ્યા છે.
મારો બાપનો જોવો તો તમે પપ્પા, તમે પેલો તો.
રાજ તો પહેરે છે હવે.
કેવો લાગે?
સારો લાગે.
હા, સારો લાગે.
હા, સારો લાગે, પણ કાળો કલર ન લેવાય, આખો બ્લેક ન લેવાય. આ બધા કેવા ગોતવામાં જ લાગી ગયા છે. જો જેકેટ ગોતવામાં લાગી ગયા છે બધા. કારાજ આ કેટલું મસ્ત છે, પણ આ છે ને જીનું મોટું પડે છે કા?
મોટું પડે.
જો મસ્ત છે આ, પણ જીનું ને થાય એમ નથી. આ જો નકરા જેન્ટ્સ ના જ છે આ બધા કા? આ બધા જેકેટ છે હેરાજ, આ બધા જેન્ટ્સ ના જ છે ને. રાજ ખાલી ખોટા જોવે છે, એ લેવાના છે ને, એને એક ધ્યાનમાં નહીં આવે, એ ખાલી જોવે જ છે, લેશે નહીં પણ. કા જોવો છો ને ખાલી લેશે નહીં, એક નહીં લે.
આમાં ઘણા બધા છે એટલે કઈ 10 નો છે ને એમ જોવા તો પડે ને પેલા.
છે તો ઘણા બધા. એકાદું પહેરો તો રાજ. આ જો આયા, જો આખા ખજાનામાં હુઈ ગઈ છે.
પેન્ટ
પહેરો, હાલો પહેરો એક. મારે ફોટો પાડો ને તે રાજને પહેરાવરાવું છું.
બહુ મોટું
હા તો મોટું જ પડે ને. અહીંયા છે ને સ્વેટરની સાથે સાથે આ ઓલું છે કાપડ છે કા, પેન્ટના કાપડ ને શર્ટના કાપડ ને એવું છે જો બધું. જો ઓલા પણ શર્ટના કાપડ છે બધા અને આ પેન્ટના. જો રાજ લેવું છે? શું કે છો, લેવું કે?
પેન્ટ શર્ટ બધું છે.
ઓલા પણ જો ભાવે લખ્યા છે ઓલા પણ જો અહીંયા.
300. હવે જો ભાવ ગોતવાનું શરૂ કર્યું છે એનું.
આ કેવું મસ્ત છે જો.
મમ્મી, મારું છે.
જીનું પહેરાવું જો.
જેનું
લે તો જીનું પહેરતો.
જો સામે એક છોકરો ખોવાઈ ગયો છે કોકનો. આ તો Gabha હાઉસમાં બધા છે ને ઉતાવળમાં છોકરા ભૂલી ગયા છે. આવું બધું હોય અહીંયા ભાઈ.
જીનલ જાદુગર જેવી લાગે ને. જીનલ લેવી છે એવી? હે લેવી છે?
જો ભાવ એક પસંદ કર્યું છે.
શર્ટ બાની છે પણ કા લાગે છે ને? આ બીજા મને મળતા જ નથી, કેમ કે મને આમ બહુ ધ્યાનમાં નથી આવતા. મારે ટોપા વાળું ને એકદમ મસ્ત યુનિક ગોતવું છે, પણ આમાં ગોતવા પડે ને.
એમાં શું છે, આમાં ગોતું બહુ અઘરું થાય છે.
હા, આમાં મળે નહીં કોઈ રીતે.
જો જીનુ બેને કેવા ગોત ગોત કરે છે.
આમાં આવા જ છે પેન વાળા કાજી.
જો જીનુ બેને પાછું બીજું એક પહેરી લીધું છે હો. એ ઘડીએ ને ઘડીએ નકરું આમાંથી પહેરવાનું ચાલુ જ રાખે છે. આને જો હજી કાંઈ જડતું જ નથી. આ ગોત ગોત જ કરશે, એને કાંઈ નહીં જડે.
ના ના, હું ગોતી જ હતી. અને શું કહેવાય, મને આમાં ઝાઝો તો આવા જીનુના જ હાથમાં આવે છે. હું જીનુના હાથમાં આવે ને તો હું એને પહેરાઈ દઉં, હું જોઉં છું એને, અને જીનું પહેરાવા દઉં. મોટું છે કા.
જો ભાવ એક પસંદ કર્યું છે, પહેરે છે ઈ હવે.
વીટી હલવાઈ ગઈ.
હવે એને ગમે કે ન ગમે કેમ ખબર પડે?
જોવ છે હા.
હજી જોવે છે પહેરવું.
રાત કેવું લાગે?
તને ગમવું જો, બધું સારું જ લાગતું હોય.
ટોપા વાળું હોય ને.
ટોપ ટોપાનું શું કર્યું તું?
હે,
ટોપાનું શું કરીશ?
કેવું લાગે?
સરસ લાગે.
સેમ સેમ છે નહીં.
જો હવે આ બંધ થવાનો ટાઈમ આવી ગયો છે, હળવું હળવું પંખાની લાઈટ બંધ કરવા માંડ્યા છે.
જો આઈ જો તો
જો આને પાછું આ કોટ પસંદ કર્યું છે,
જોઉં છું,
જોવે છે કેવું લાગે એને. હજી એક કે એને પસંદ તો નથી કર્યું, એક કે લીધું નથી જ્યાંને.
પણ મારે જેવું લેવું હતું એવું મળવું જોઈએ ને, એમ છે. એટલે
કેમ થાય, લેવા હે એક કે નથી લેવાનું?
જોઈ અહીંથી બહાર નીકળીને પછી કહું લીધું જ નહીં એમ. ફેમિલી તો નીકળી ગયા છે બહાર. અને છે ને એ મારું મને જેકેટ ને એવું તો કાંઈ ધ્યાનમાં ન આવ્યું, પણ આ જીનલની કોટી બહુ ધ્યાનમાં આવી હતી કા જીનલ? અને મેં જેગીસ લીધી છે, સ્વેટરનો મેળ ન આવ્યો. જો આ હાથમાં જ છે, જેગીસ લઈ લીધી, મને જે મજા આવી ઈ. અને જીનલ માટે એક કોટી લઈ લીધી, આ જે ઉપર દેખાય ને એ જ. હાલો હવે બહાર નીકળી ગયા. અહીંયા બધું પાર્કિંગ આ ભરેલું હતું, ખાલી થઈ ગયું. અમે સેલ્લા અમે છીએ કા જીનલ? કાં ઠેલી ક્યાં લાવ્યા હતા? જો આમાં <laughs> જુગાડ કર્યો કા રાજ? ઠેલી કઈ લાવ્યા નહોતા?
થેલી લઈને હોય ને કે તો તમારે
હા રાજ જાવું ને હવે, શું કહેશો?
મારે ચપ્પલ લેવા.
હવે જવાનું જ હોય ને.
જવાનું તો હોય ને એમ કે છે રાજ.
મારે ચપ્પલ લેવા.
હવે અહીં હું બંધ કરી.
પણ હું એમ કઉ છું રાજ જાવું નથી એમ કઉ છું રાજને. મને હવે આજ બારા નીકળ્યા જ છે તો હું કહું પાણીપુરી ખવડાવી દો ને એમ.
પાણીપુરી જોઈએ, હાલો આગળ હમણાં કાંઈક આવે તો ખાવું.
પછી મને ચપ્પલ લાગે છે બધું.
હા પકોડી ખાવાનું મને બહુ મન થયું છે. આજ બારી આવીશું ને તો હું કહું ખાઈ લઉં.
મારે ફૂલન ખાવાનું.
જો કે નકર એકલા હોય તો પછી બહાર આવવાનું મારે કાંઈ થાય નહીં કા રાજ?
મારે આયા બેઠું છે પપ્પા પાછળ.
હાલો જાવી જોવી રાજ ખવડાવે છે કે નહીં પાણીપુરી.
બહુ સરસ.
Gabha હાઉસમાંથી આવી ગયા છે, ઘેરે જવા પડે. આપણા ભાઈબંધની રસ્તામાં હોટલ આવે છે, ગીર નેહડો.
હા, જીનુબેન ના ભાગે લેવો છે. જીનુબેન તો અંદર બેસી ગયા છે. આ છે આપણા ભગવા હતા, ભગવા હતાની હોટલ છે. નેરવાળા રોડે છે ભગવા હતાનું. એક વખત આવજો. જા, જીનુબેને શું પકડી લીધું છે? એ શું લીધું છે? એ લીધું.
ફ્રેન્ડ મળી ગયો છે ને તો એનું કાંઈ અહીંયા પૂરું જ નથી થતું.
જો આ છોકરાને છે ને કયું નહીં સામું જોવે છે, એને વિડીયોમાં આવવું છે. જઈ એક તો આમ હંતાઈ ગયો છે, એ શરમાઈ ગયો છે. જઈ શરમાય છે બહુ ભાઈ. જો આને બહુ પાણીપુરી ભાવ હો. જો કે લેડીઝ ને પાણીપુરી વધારે જ ભાવતી હોય.
ભાંગી ગઈ હે ને, હે? રાજને નો ભાવે. આમાં ચેલેન્જ કેમ કરવું પાણીપુરીમાં? ચેલેન્જ કેમ કરવું આમાં?
તો ચેલેન્જ કરવી તો એ જોયું જાય.
કરવાનું તો છે જ તે.
આને તો બીજી ડીશ ખાવાનું ચાલુ કરી દીધું. જીનું બેન સુરાનું કીધું ચાલુ
આખી ડીશ ભરી છે.
કે ડીશ ભરી દીધી. ખાઈ લીધી કહું ખાવાની થઈ?
ખાઈ લીધી.
ખાઈ લીધી. આ બિલ્ડિંગ જોવો, કવડું છે. આ ભાવ કે છે શું કરવાનું છે? એવું બિલ્ડિંગ લેવાનું
લેવું છે એવું.
એને આવડું બિલ્ડિંગ લેવું છે, બોલો.
એવું હું લેવાનો વિચાર કરતી હતી ને તો અહીંયા બીજા જે લોકો રહે છે ને એને જોઈને આ જો આ બધા ઓલા કરીને રહે છે. આ ઘણે આડું આવી ગયું છે અને પાછળ બધા એ લોકો રહે છે, આવી રીતના રોડ ઉપર રહે છે. તો એને જોઈને તો એમ જ લાગે કે મારે વધારે સારું જ છે એમ. કા શું કેવું છે?
કેટલા કે
તો એમાં પાછી આ દેખાણી, તે હું રાજને કહું છું કે આ આપણે લેવાની છે એમ. કેમ થશે?
મારે ફોટો લઈ લીધો. હાલો મારે.
આ કે મારો ફોટો લઈ લેજો. તમારે ફોટો લેવી તો એક ડીશ પાણીપુરીની ફ્રી આપવી પડે. આપશો? ઈ કે ખાઈ લેજો તો થાય ને. હે, એક ફ્રીમાં આપો, પણ હવે તો હું પેટ ફૂલ થઈ ગયું છે. રાજને છે ને પાણીપુરી નહોતી ખાવી, એને આવું ખાવું હતું. કા રાજ?
ભાઈ ભેળ બનાવો મસ્ત.
હા, મસ્ત ભેળ બનાવે. જો અહીંયા બહુ ટ્રાફિક હશે.
ભેળ ને વેફર બે, ચટણી વાળી વેફર બનાવો.
હા, ચટણી વાળી વેફર રાજ કે છે. હાલો તો આવી જાવ કા. તો ઘરે પહોંચ્યા ને 10:30 થઈ ગયા. 10:30 થઈ ગયા અને આવીને તો પેલા છે ને દૂધ ગરમ કરવા મૂક્યું. દૂધ આવી ગયેલું હતું અને જીનલને નીંદર આવતી હતી તો પથારી કરી. એમાં હતું એવું, ભેળ ખાન સીધા વહી ગયા હતા મારા ભાઈના ઘેરે. પછી આવીને જસ્ટ આટલું મેં પૂરું કર્યું પથારીનું ને દૂધનું. તરસ લાગી છે ને તો હજી મેં પાણી ન પીધું. પેલા પાણી પીવું પીવું થતું હતું તો મેં કીધું લાય પેલા વિડીયો અધૂરો છે, પછી મને ભૂલાઈ જાય ને તો હવાર પડી જાય, વિડીયો હવારમાં પૂરો થાય. અને આ મચ્છરનું મારે ચાલુ કરવું પડશે, નકર છે ને મચ્છર હવારમાં છે ને હમણાં બહુ વધી ગયા છે.
કેવરાવે થોડાક. અને અમારે ધાબા ઉપરથી શું કે પવન એટલો આવતો હોય ને એટલે પંખો થોડોક ધીમો રાખવો પડે છે. ઠંડી જ એટલી લાગતી હોય છે, ઠંડી એટલી લાગે ને એટલે ધીમું રાખવું પડે. એટલે મચ્છર થોડાક આવી જાય છે મસરા થોડાક. એટલે મેં કીધું છે ને મસરનું પહેલાં ચાલુ કરી લેવા દે, મસર ભાગતા જાય. કરી દીધું ઓલ મેકશું વયા જાય મસરા. તો સારું હાલો, કાંઈ નહીં, આપણે હવે આગળના વિડીયોમાં મળીશું. ત્યાં સુધી અહીંયા જ બધાને જય દ્વારકાધીશ અને ગુડ નાઇટ બધાને. સાંજ પડી ગઈ છે, 10:30 થઈ ગયા છે. ગળામાં કંઈક થતું હતું. સારું હાલો, મળવી હવે આગળના વિડીયોમાં. જય દ્વારકાધીશ.